પ્રભુ ઈસુના જીવનના સાત રહસ્યોને સમજીએ. તેમના જીવન અને ધર્મ માટે તેમના યોગદાનને ઊંડાણપૂર્વક સમજવાનો રસ્તો છે. અહીં મેં ઈસુના જીવનના સાત મુખ્ય રહસ્યો વિશે માહિતી સરળ અને સ્પષ્ટ ભાષામાં રજૂ કરી છે. એક. ઈસુનો જન્મ. જન્મનું રહસ્ય. સ્થાન બેથલેહેમ. મહત્વ: ઈસુનો જન્મ કુંવારી મરિયમથી થયો હતો. મરિયમને પવિત્ર આત્મા દ્વારા ગર્ભવતી થવાની આગાહી કરાઈ હતી, જે આસ્તિક મસીહીઓ માટે ઈશ્વર દ્વારા અવતારી માનવામાં આવે છે. ઈસુના જન્મને માનવજાતને ઈશ્વરનો આશીર્વાદ તરીકે ઓળખવામાં આવે છે. બે. બાપ્તિસ્મા. બાપ્તિસ્માનું રહસ્ય. સ્થાન યર્દન નદી. મહત્વ: ઈસુએ પોતાના જીવનની શરૂઆતમાં યોહાન બાપ્તિસ્માથી બાપ્તિસ્મા લીધા, જેના દ્વારા તેમણે પાપો માફી અને પવિત્ર જીવનની શરૂઆતનો સંદેશ આપ્યો. આ ઘટના ભગવાનનો સ્વીકાર અને આધ્યાત્મિક શુદ્ધિનું પ્રતીક છે. ત્રણ. પ્રતિકાર અને પ્રારંભ. પ્રારંભનું રહસ્ય. સ્થાન રેગિસ્તાન. મહત્વ: ઈસુએ ચાલીસ દિવસ સુધી ઉપવાસ કરીને શૈતાનના પ્રલોભનોનો પ્રતિકાર કર્યો. તેમાં તેમણે પવિત્રતાની કસોટીમાંથી પસાર થયા અને ઈશ્વરની ઈચ્છાનું પાલન કર્યું. આ ઘટના શારીરિક અને આધ્યાત્મિક સંકલ્પની તાકાત બતાવે છે. ચાર. વૈજ્ઞાનિક ઉપદેશ. શિક્ષણનું રહસ્ય. સ્થાન ગલીલી. મહત્વ: ઈસુએ પર્વત પરના પ્રાચીન વૈજ્ઞાનિક ઉપદેશ આપ્યા, જેમાં દયાળુપણું, કરુણા, પ્રણય અને નિર્માણ પર ભાર મૂકવામાં આવ્યો. તેમના ઉપદેશો માનવતાને આધ્યાત્મિક માર્ગદર્શન અને જીવન જીવવા માટેના મૂલ્યો પ્રદાન કરે છે. પાંચ. અજાયબ કાર્યો. મુક્તિનું રહસ્ય. સ્થાન જુદા જુદા સ્થળો. મહત્વ: ઈસુએ અનેક અજાયબ કાર્યો કર્યા છે, જેમ કે રોગીઓની સારવાર, નેત્રહીનને દ્રષ્ટિ આપવી, મરણને જીવન જીવવા બતાવવું. આ કાર્યો તેમને ઈશ્વરીય શક્તિઓ ધરાવનાર તરીકે દર્શાવે છે અને માનવતાની સેવા માટે તેમના સમર્પણને પ્રગટ કરે છે. છ. પવિત્ર ભોજન. સ્થાન યરૂશાલેમ. મહત્વ: ઈસુએ તેમના શિષ્યો સાથે અંતિમ ભોજન લીધું, જે યુચારિસ્ટ તરીકે જાણીતું છે. આ ભોજનમાં તેમણે પોતાના શરીર અને લોહીનું પ્રતીક આપીને માનવતાની પાપમુક્તિ માટે તેમનો ત્યાગ દર્શાવ્યો છે. સાત. મૃત્યુ અને પુનરુત્થાન.
સ્થાન: ગોલગોથા અને યરૂશાલેમ. મહત્વ: ઈસુએ માનવજાતના પાપોને માફ કરવા માટે ક્રોસ પર મોતને ભેટ્યા અને ત્રણ દિવસ બાદ પુનર્જીવિત થયા. આ ઘટના મરણ પર વિજય અને નવી જીવનની આશા દર્શાવે છે અને શ્રદ્ધાળુઓ માટે મોહમ્મદન અથવા અનંત જીવનનું પ્રતીક છે. આ સાત રહસ્યો ઈસુના જીવનના મુખ્ય તબક્કા અને આધ્યાત્મિક મહત્વની માહિતી આપે છે. તમે આ ઉપરાંત કોઈ વિશેષ રસ ધરાવતા હોવ તો મને જણાવશો.